શું મકાનને જેક લગાવી ઉપર ઉઠાવી શકાય છે? હા, ભાવનગરમાં એક મકાનને હાલમાં જેક લગાવી ઉપર ઉઠાવવામાં આવી રહ્યું છે. વિગતે વાત કરીએ તો શહેરના વિજયરાજનગર વિસ્તારમાં રહેતા આનંદસિંહ જાડેજાનું મકાન રોડ લેવલથી દોઢ ફૂટ નીચે હોય દર ચોમાસે પાણી ભરાઈ જવાની સમસ્યા રહેતી હતી. ઘરને પાડી નવું બાંધકામ કરવામાં લાખો રૂપિયાનો ખર્ચ તેમજ એકથી દોઢ વર્ષ જેવો સમયગાળો લાગતો હોય, મકાનને પાડી નાખવાને બદલે જેક લગાવી મકાનને પ્લિન્થ લેવલથી ત્રણ ફૂટ ઊંચું ઉઠાવવાનો નિર્ણય કર્યો હતો. આ કામના જાણકાર જોધા લિફ્ટિંગ સર્વિસ દ્વારા મકાનને જેક લગાવી પ્લિન્થ લેવલથી ત્રણ ફૂટ જેટલું ઊંચું ઉઠાવવામાં આવી રહ્યું છે. આ અંગેની વિસ્તૃત માહિતી જોધા લિફ્ટિંગ સર્વિસ તથા આનંદસિંહ જાડેજા દ્વારા અપાઈ હતી.
मेरा नाम रोहित सिसोदिया है, मैं हरियाणा से हूँ। मेरी फर्म है जोधा हाउस लिफ्टिंग सर्विस और मेरा काम है मकान को ऊपर उठाना। जैक के जैक की हेल्प से ऊपर उठाते हैं मकान को, एक जगह से दूसरी जगह लेके जाते हैं और एक बिल्डिंग को घुमा भी देते हैं, रोटेट कर देते हैं। और फिलिंग जैक जैक पे बिल्डिंग को रोक के और उसमें कोई भी ड्राइंग चेंज कराना हो, कुछ भी कराना हो बिल्डिंग के अंदर, और बिल्डिंग जो झुक जाता है, टिल्ट हो जाता है, उस बिल्डिंग को सीधा भी किया जाता है।
और जो मकान नया बनाते हैं, कोई किसी का मकान पानी लेवल वाटर लेवल में नीचे चला जाता है, जो हम मकान को नया बनाते हैं उस पर कम से कम भी पचास लाख रुपए का खर्च आता है। और हमारा दो हज़ार स्क्वायर फुट एरिया बिल्डिंग है ये आनंद जी का, और ये पाँच लाख रुपए में लिफ्ट हो रहा है। इसमें कोर्ट एग्रीमेंट के थ्रू हम काम करते हैं, बिल्डिंग में कोई दिक्कत नहीं आता, मालिक का कोई रिस्क नहीं होता है, जीरो रिस्क पे काम होता है जी। इसके अंदर हमारा पास थर्टीन लेबर काम कर रहा है और मिस्त्री हैं, इंजीनियर है, सब कुछ है जी, साइट इंजीनियर।
મારું નામ આનંદસિંહ જાડેજા છે. હું વિજયરાજનગરમાં રહું છું. મારું મકાન દોઢ ફૂટ જેવું નીચે હતું જમીન રોડ લેવલથી, અને એમાં દર ચોમાસે પાણી આવી જવાની સમસ્યા રહેતી. એટલે મેં વિચાર્યું કે આ મકાનનું સેટઅપ સારું છે, બાંધકામ સારું છે, એટલે આ મકાનને પાડીને નવું કરવું એની કરતાં આ મકાનને તે લિફ્ટિંગ કરી દઈએ. એટલે મેં ઓનલાઈન સર્ચ કરી અને જોધા લિફ્ટિંગ સર્વિસનો કોન્ટેક્ટ કર્યો. એણે મને બે ત્રણ કામ દેખાડ્યા મહેસાણા, અમદાવાદમાં, અને એણે કામ કરેલા હતા. એ લોકોને મેં બોલાવી અને મારું મકાન દેખાડ્યું અને એમ કીધું સેફ રીતે ઊંચકાઈ જશે અને લિફ્ટિંગ થઈ જશે. એ લિફ્ટિંગ કર્યા પછી ત્રણ ફૂટનું અમે અત્યારે લિફ્ટિંગ કરીએ છીએ. રોડ લેવલથી દોઢ ફૂટ ઊંચું આવી જશે અને અમારે હવે કોઈ જાતની બીજી ચોમાસામાં કોઈ સમસ્યા રહે નહીં. નવું મકાન બનાવીને પાડીએ તો એક વર્ષનો જેવો ટાઈમ થાય, સાઠ સિત્તેર લાખ રૂપિયા જેવો ખર્ચ થાય. એની બદલે આ મકાન આપણે લિફ્ટિંગ કરવામાં સાડા ચારથી પાંચ લાખ રૂપિયાનો ખર્ચ બેસે છે અને એક મહિનામાં આપણું કામ પૂરું થઈ જશે. ફ્લોરિંગ નવું કરવાનું રહેશે, કોઈ રિસ્ક લેતું નથી, કોર્ટ એગ્રીમેન્ટથી કામ થાય છે. આપણું આમાં કોઈ જવાબદારી રહેતી નથી, એ લોકોની જવાબદારી હોય છે પૂરેપૂરી, અને કોઈ જાતની સમસ્યા આમાં ઉત્પન્ન થતી નથી.